રબર ફેક્ટરી નજીક ફોર વ્હીલ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા 2 વર્ષના માસૂમ બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. રબર ફેક્ટરી નજીક અને જવાહર મેદાનના મુખ્ય ગેટ પાસે તેજ ગતિએ જઈ રહેલી કારના ચાલકે રોડ પરથી પસાર થઈ રહેલી બાઇકને ધડાકાભેર અડફેટે લેતા વિકાસ રાજુભાઈ ઘેરાસલાટ ઉંમર વર્ષ 2નું ગંભીર પ્રકારની ઈજાઓ થતાં સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જ્યારે માસૂમ બાળકના પિતા રાજુભાઈ સનાભાઈ ઘેરાસલાટ તેમજ પુષ્પાબેન નામની મહિલા ઇજાગ્રસ્ત થતાં 108 મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. અકસ્માતના પગલે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં દોડી આવેલી પોલીસ મૃતક માસૂમ બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અકસ્માત સર્જી નાસી છૂટેલા કારના ચાલક સામે ગુનો નોંધી સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. લાવો ભાઈ, શું થયું? આ ફોનમાં હતું ને?
તમારું નામ?
રાજુભાઈ ચનાભાઈ પરમાર.
કઈ જગ્યાએ રહ્યો છો?
રહેવાનું ગધેડિયા પ્લોટમાં, જવાહર મેદાન છે ને અહીંયા રહું છું. અને સવારે 10 વાગે એક્સિડન્ટ થયું અમારું.
શું થયું?
એક્સિડન્ટ થયું હતું એ ફોર વ્હીલ હારે. મારા છોકરાને હું રોડ ઠેકતો હતો ને એમાં વચમાં આવી ફોર વ્હીલ તો મને ઠોકી દીધું. એટલું મને યાદ છે. પછી હું બેહોશ થઈ ગયો હતો, આટલી બધી ધ્યાન નહોતી મને. જરાક મારી આંખો છે ને અંધારો અંધારો જેવું લાગી ગયું હતું. મારા છોકરાને, મારો છોકરો બેહોશ થઈ ગયો, મારી આંખો અંધારો થઈ ગયો, મને પગ ઉપર બહુ લાગ્યો એટલે ઊભો કરવાની કોશિશ કરી પણ ન થયું ઊભું. હાથમાં લાગ્યો છે, માથામાં લાગ્યો છે અને પગ ઉપર.
કેટલા જણાને વાગ્યું?
3 જણાને. એક કોક બાઈ હતી, બાઈનો મને આટલો બધો યાદ નહોતો, પણ બાઈ મારા હારે 108માં આવીને ત્યારે મને ખબર પડી કે આ બાઈને લાગ્યું છે. એક મારો છોકરો ને હું તે 3 જણા.
શું નામ તમારું?
રાજુભાઈ ચનાભાઈ પરમાર.
છોકરો?
છોકરાના આપણે કિશનભાઈ રાજુભાઈ ચનાભાઈ, કિશનભાઈ રાજુભાઈ પરમાર.
ઉંમર કેટલી છોકરા?
2 વર્ષની.